ધોળકાશહેરનાજાગૃત નાગરિકઅનેસામાજિકઅગ્રણી,સતર્કનાગરિકસમિતિનાસંયોજક,પ્રખરકોંગ્રેસએવામશ-ઉદખાન તાલુકદાર એ ધોળકા પોલીસ સ્ટેશનની અંદર ઇલેક્શનની પ્રક્રિયામાં ફોર્મ નંબર 7 દ્વારા તેમની સામે લેવાયેલા વાંધા સામે આજે રૂબરૂ ધોળકા પોલીસ સ્ટેશનમાં જઈ અને ફરિયાદ નોંધાવી છે. તેમજ ધોળકા પ્રાંત સાહેબને પણ આ ફરિયાદની કોપી આપવામાં આવી છે. આ ફરિયાદ અંગેની કામગીરી કરવા સારું ધોળકા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ દિનેશભાઈ મકવાણા, જગદીશભાઈ પાઠક, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ઉપપ્રમુખ એસસી વિભાગ હરીશભાઈ પરમાર, એડવોકેટ જૈદ ખાન તાલુકદાર, વલીભાઈ મોમીન અને રિયાઝ અહેમદ વલી મોહમ્મદ મોમીન અને ઉસ્માન નગીન મોમીન વગેરે હાજર રહ્યા હતા. રિપોર્ટર ઇદ્રીસ શેખ, ધોળકા.
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।